લીલા વટાણાનો એકદમ ટેસ્ટી ragdo બનાવીએ. લીલા વટાણા અને બટેટાને કુકરમાં મૂકી 3 વિસલ કરી લઈશું. હવે 3 ચમચી તેલની અંદર જીરું, આખા મસાલા, મીઠા લીમડાના પાના, આદુ લસણની પેસ્ટ અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરી સોતે કરી લઈએ. લીલા મરચાં અને ટામેટું એડ કરી અને સોતે કરી લઈએ. ટામેટા ભાગનું જ મીઠું એડ કરશું. હવે બધા સૂકા મસાલા એડ કરી એને પણ એકાદ મિનિટ સોતે કરી લઈએ. હવે એમાં બાફેલા વટાણા આપણે એડ કરી દઈએ. જરૂર મુજબનું પાણી એડ કરી દઈએ. બીજી બાજુ ટીકી બનાવી લઈએ. બાફેલા બટેટામાં લીલા ધાણા અને મરચાં એડ કરી દઈએ. આદુ લસણની પેસ્ટ, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, ચાટ મસાલો, ગરમ મસાલો એડ કરી દઈએ. 3 ચમચી જેટલો ચોખાનો લોટ અને 3 ચમચી બેસન એડ કરી અને મિક્સ કરીને ડોના ફોર્મમાં લાવી દઈએ. એકદમ સરસ મજાનું ટીકીનું શેપ આપી દઈએ. હવે તેલ ગરમ મૂકી દઈશું. તેલની અંદર ફેરવી ફેરવીને સેલો ફ્રાય આપણે ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. બીજી બાજુ ragdo પણ આપણો રેડી થઈ ગયો છે. તો હવે એની અંદર એક બાફેલો બટેટું છે ને ખમણીને એડ કરી દઈશું, જેથી ગટ એકદમ રસોઈનો તૈયાર થઈ જશે. હવે એમાં લીલા ધાણા એડ કરી દઈએ ને હવે એને આપણે સર્વ કરી લઈએ. તો આપણે એમાં ખજૂર આમલીની ચટણી એડ કરી દઈશું, લસણની ચટણી અને લીલા ધાણા અને સમારેલી ડુંગળી એડ કરી.